જય સ્વામિનારાયણ મારા વાલા દર્શક મિત્રોને. આજે હું તમને એવા પ્રસાદીના પવિત્ર ગામ લઈ જઈ રહ્યો છું કે જે ગામનું નામ છે ફરેણી. જેતપુરની તદ્દન નજીક આવેલું આ ફરેણી ગામ એટલે ભગવાન સ્વામિનારાયણે જ્યાંથી સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ઘોષ કરેલો એવું આ પવિત્ર અને પ્રસાદીનું ગામ છે. તો ચાલો મારી સાથે ફરેણી ગામના દર્શને, વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
દર્શક મિત્રોને મારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. આપણે હાલ જે છત્રી જોઈ રહ્યા છીએ એ સદગુરુ શ્રી રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો એ છત્રી છે. જેતપુર ગાદી સંચાલિત શ્રી સ્વામિનારાયણ મહામંત્રધામ ફરેણી. ફરેણીમાં ભગવાન સ્વામિનારાયણે સ્વામિનારાયણ મંત્ર આપ્યો છે. સ્વામિનારાયણની ધૂનની શરૂઆત અહીંથી થઈ છે. પોતાના ગુરુ રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કર્યો છે અને સંતોની દીક્ષાની શરૂઆત અને પહેલાં વહેલા ધર્મનો ઉપદેશની શરૂઆત આ ફરેણી સ્વામિનારાયણ મહામંત્ર ધામમાંથી કર્યો છે. એટલે આમ ટૂંકમાં કેવું હોય તો જેમ ગંગાનું ઉદ્ગમ સ્થાન ગંગોત્રી છે, યમુનાનું ઉદ્ગમ સ્થાન યમુનોત્રી છે, એમ સ્વામિનારાયણ સંપ્રદાયનું ઉદ્ગમ સ્થાન એટલે સ્વામિનારાયણ મહામંત્ર ધામ ફરેણી. અહીંથી જ સ્વામિનારાયણ મંત્રનું પ્રાગટ્ય થયું છે. આ મંત્રનો મહિમા ખૂબ લખાયો છે. ખુદ ભગવાન સ્વામિનારાયણે પણ આ મંત્રનો મહિમા ગાયો છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે, છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. એ સ્વામિનારાયણ મંત્ર અહીં સામે વડલો દેખાય છે. એ વડલા નીચે બેસીને ભગવાન સ્વામિનારાયણે આ મંત્ર આપેલો છે. તો આ મંત્ર બહુ બળ્યો છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોમાં કહીએ તો કાળા નાગનું ઝેર ઉતરી જાય, સંસારનું ઝેર ઉતરી જાય. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં પણ લખ્યું છે, ગમે તેવો પાપી હોય પણ એક વખત સ્વામિનારાયણનું નામ લે તો બ્રહ્મોલને વિશે નિવાસ કરે. આવો મહિમા ખુદ ભગવાન સ્વામિનારાયણ ગાયું છે. નિષ્કુળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી વગેરે સંતોએ પણ ખૂબ મહિમા ગાયો છે. તો અને અમારે પહેલી વહેલી દીક્ષાની શરૂઆત વ્યાપકાનંદ સ્વામીને અહીંયા જ આપી છે.
એટલે મેં કીધું એમ સ્વામિનારાયણ સંપ્રદાયની શરૂઆત જ અહીંથી થઈ છે. તો એવું મહામંત્ર ધામ સ્વામિનારાયણ સંપ્રદાયનું કહેવાય. અને બીજું જેતપુર, આ જેતપુર સંચાલિત જ છે. જેતપુર એટલે ભગવાન સ્વામિનારાયણનું ગાદીસ્થાન. વિક્રમ સંવત અઢારસો અઠ્ઠાવનના કારતક સુધી એકાદશીને દિવસે સદગુરુ રામાનંદ સ્વામીએ પોતાની ધર્મધુરા સહજાનંદ સ્વામીને જેતપુરમાં સોંપી અને પહેલી વહેલી આરતી પણ રામાનંદ સ્વામીએ ત્યાં જેતપુરમાં ઉતારી અને મહારાજ રાજાધિરાજ પણ ત્યાં થયા. અને બે વરદાન માગ્યા છે, જે અજોડ વચરામૃતમાં પણ જેનો ઉલ્લેખ આવે છે કે તમારા સત્સંગીના પ્રારબ્ધમાં રામપતર હોય તો મને આવે, પણ તમારો સત્સંગી અનવસ્ત્રે કરીને દુઃખી ન થાય. અને એને એક વીછીની વેદના થવાની હોય તો મને રૂવાડે રૂવાડે કરોડો વીછીની વેદના થાય, પણ એને ન થાય. આવા બે અદ્ભુત વરદાન જેતપુરમાં માગ્યા છે. તો જેતપુર અને ફરેણી એક જ ટ્રસ્ટ નીચે આવે છે. દર્શક મિત્રોને મારી ખાસ ભલામણ છે, જેતપુર એ ભગવાન સ્વામિનારાયણનું ગાદીસ્થાન છે અને ફરેણી એ સ્વામિનારાયણ મંત્રનું પ્રાગટ્ય સ્થાન છે. તો દર્શન કરવા માટે આ સ્થાનમાં પધારજો એવી બધાને ભલામણ સાથે જય સ્વામિનારાયણ.
આ જે જગ્યા દેખાય છે ત્યાં સદગુરુ રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. અઢારસો ને અઠ્ઠાવનની સાલ છે. શ્રીજી મહારાજને કારતક સુધી એકાદશીના દિવસે ધર્મધુરા સોંપ્યા બાદ રામાનંદ સ્વામીએ એક શાંત જગ્યાએ દેહ છોડવા માટે વિચાર્યું અને આ શાંત જગ્યા એટલે જેતપુરની નજીક આવેલું ફરેણી ગામ. સંવંત અઢારસો ને અઠ્ઠાવનના માગસર સુધી તેરસના દિવસે, તારીખ પ્રમાણે સત્તર બાર અઢારસો ને એક ગુરુવારના દિવસે રામાનંદ સ્વામીએ પોતાના પંચભૌતિક દેહનો ત્યાગ આ જગ્યા ઉપર કર્યો હતો. રામાનંદ સ્વામી કુલ ત્રેસઠ વર્ષ ત્રણ માસ અને વીસ દિવસની ઉંમરે સ્વતંત્ર થકા પંચભૌતિક દેહનો ત્યાગ કરી આ દુનિયામાંથી વિદાય લીધી હતી. આ પવિત્ર સ્થાને હાલમાં છત્રી બનાવવામાં આવેલી છે, દર્શન અવશ્ય કરશો. હાલમાં જે પવિત્ર સ્થાને આપણે ઊભા છીએ એ ભદ્રાવતી વાવ છે અને આ ભદ્રાવતી વાવમાં મહારાજે અનેકવાર સંતો સાથે સ્નાન કરેલું છે એવી આ પ્રસાદીની વાવ છે. રામાનંદ સ્વામીના અગ્નિ સંસ્કાર કર્યા બાદ પણ શ્રીજી મહારાજે આ વાવની અંદર સ્નાન કરેલું એવી આ પ્રસાદીની વાવ છે. વાવની તદ્દન બાજુમાં ઘેઘૂર વડલો આવેલો છે અને આ વડલો મહારાજનો સાક્ષી ભાવ દર્શાવતો હજી પણ અડીખમ ઊભો છે. આ વડલાની નીચે નીચે સૌ પ્રથમવાર ફરેણીમાં મહારાજે સભા ભરી હતી. તારીખ એકત્રીસ બાર અઢારસો ના એક એટલે કે સંવત અઢારસો અઠ્ઠાવનના માગસર વદી એકાદશીના દિવસે.
અંદાજે પચીસ હજાર હરિભક્તોની મેદની જામી હતી અને આ મેદનીની વચ્ચે મહારાજે સર્વપ્રથમ ધર્મ ઉપદેશ પણ આ વડલાની નીચે આપ્યો હતો. એવો આ પવિત્ર પ્રસાદીનો વડલો છે. અને પોતાના સ્વમુખેથી સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય પણ વડલા નીચેથી કરેલું. એવો આ પ્રસાદીનો વડલો આ ફરેણી ગામમાં આવેલો છે. અહીંયા જ શીતળદાસ નામના સાધુને રામાનંદ સ્વામીના દર્શન કરવાની ખૂબ જ તીવ્રતાથી ઈચ્છા થયેલી. મહારાજે સ્વામિનારાયણ મહામંત્ર આપીને શીતળદાસને સમાધિ કરાવી અને વ્યાપકાનંદ સ્વામી એવું નામ આપ્યું. સૌપ્રથમ દીક્ષા પણ આ સ્થાન ઉપર આપેલી. એ આ વડલાની નીચે મહારાજે શીતળદાસ નામના સાધુને સમાધિ કરાવીને સમાધિની અંદર નિશ્ચય કરાયો કે આ સહજાનંદ સ્વામી એ જ સર્વોપરી પુરુષોત્તમ નારાયણ છે અને હું તો તેમનો દાસ છું, એવું રામાનંદ સ્વામીએ શીતળદાસને સમાધિમાં કહ્યું. શીતળદાસ સમાધિમાંથી બહાર આવીને સહજાનંદ સ્વામીને સાષ્ટાંગ દંડવત કર્યા અને મહારાજે શીતળદાસને સ્વામિનારાયણ મહામંત્ર દ્વારા સમાધિ કરાવીને પોતાનો નિશ્ચય કરાવ્યો. એ જ આ જગ્યા ભદ્રાવતી વાવની બાજુમાં આવેલ આ પ્રસાદીના વડલાની નીચે સૌ પ્રથમ સંત દીક્ષા પણ મહારાજે આ વડલાની નીચે આપી. એવો આ પવિત્ર વડલો છે. જ્યારે પણ અહીંયા આવો ત્યારે આ પ્રસાદી સ્થાન ઉપર મહારાજને સંભાળીને, સંતોને સંભાળીને, એમની લીલાઓને સંભાળીને અહીંયા મહારાજનું ભજન કરજો, સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરજો. એવી અહીંયા શાંતિનો અનુભવ થાય છે, એવું અમે અનુભવ્યું છે. આ ફરેણી ગામમાં એક એવું અનોખું તીર્થસ્થાન આવેલું છે જ્યાં એક જ દેરાની અંદર બે બે હનુમાનજી મહારાજ બિરાજે છે. એનો ઇતિહાસ એવો છે કે સદગુરુ રામાનંદ સ્વામીને ફરેણી ગામ ખૂબ પ્રિય હતું. ફરેણી ગામના હરિભક્તો વેલો સોની અને હરિદાસ વૈરાગી, કેશરબાઈ વગેરેની ભક્તિ અનન્ય હતી. ત્યારે આ હરિભક્તોના દુઃખ નિવારણ માટે રામાનંદ સ્વામીએ હનુમાન દાદાની સ્થાપના કરી હતી અને એ જ દેશમાં સદગુરુ બાલમુકુંદ સ્વામીએ બીજા હનુમાન દાદાની પણ સ્થાપના કરી હતી. આ ગામના ભક્તોને મોટા સંતોના વરદ હસ્તેથી બે બે હનુમાન દાદાની ભેટ મળી છે. એવું આ પ્રસાદીમય મંદિર ફરેણી ગામમાં આવેલું છે. તો અવશ્ય અહીંયા પણ દર્શન કરવા ખાસ પધારશો.
ફરેણી સ્વામિનારાયણ સંપ્રદાયનું ઉદ્ગમ સ્થાન છે. આ ગામમાં સદગુરુ રામાનંદ સ્વામીએ અંતર્ધ્યાન લીલા કરી, સહજાનંદ સ્વામીએ પ્રથમ ધર્મનો ઉપદેશ આપ્યો અને સ્વામિનારાયણ મહામંત્ર પ્રગટ કર્યો, શીતળદાસને દીક્ષા આપી. એવું આ પ્રસાદીનું ગામ છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, હરિભક્તોની અંદર શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય સ્વામી નારાયણ.